ઓ બાપા રે, અરે રે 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 રે, અલ્યા પેલા રોમાએ મને એવો માર્યો હોય, એવો માર્યો હોય, મારા ઓરસે ખેતરમાં પેલો હોઠે ને હોઠે બાજરીના તે કોઈ જોયું જ નહીં આગળ ને પાછળ. ઓ બાપા રે, અલ્યા ત્રણ દાડા તો મેં અશેરીઓ સોપર્યો, અશેરીઓ અને ગરમ લાય જેવું પાણી ઝાર્યું ને હળદર ને ગરમ ગોળ કરી સોપર્યું, તાણા હવા હેડે એવો થયો હું લગી લગી. ઓ બાપા રે, પણ અલ્યા રોમાન તો માર્યા વગર નહીં રહ્યો, માર્યા વગર નહીં રહ્યો. મારું બેટું પેલા દાડે એટલે હું એકલો પડી ગયો, એકલો, અને મારા હાથમાં કોઈ આવ્યું નહીં, આવ્યું નહીં કે રોમાને તો હું એના રોમ રમાડી દો. પણ હવે રોમાને મારો તો હા, પણ કેવી રીતના હું મારું અને કેવી રીતના મારો બદલો હું લઉં? મારે એને મારો તો છે, પણ શું કરું, હું એકલો પરું હું. આહાહા, કોઈનો સપોર્ટ નહીં, એટલે મારા પીઠ પર મજબૂત નહીં. એક હાથે પીઠ પર મારું મજબૂત આવી ગયું હોત ને મારો ભાઈબંધ તો સારું હતું.
હોમે આવતો તો હોમે, ના ના, હોમે આવતો તો ભાજી નાખ્યો, આમ પગ પગ ભાજી નાખ્યા. મારે હોમે બોલે ને એને તો પગ પગ ભાજી જાય. ના ના, કે હોમે એનો બોલે. ગામમાં તો 10 મેટરો કરીને આવ્યો. મને કે શેનો વળી તું ડોન બોન જેનો કે તને તો ભાજી નાખું. એક મિલિયન ધોકો આ પેલો અપંગ થઈને પડ્યો મોસમ. ના ના, કે માર ભૂલ થઈ ગઈ, માર ભૂલ થઈ ગઈ. એટલે આપણા હોમે પડતો પેલા 100 વાર વિચાર કરવો પડે. આપણા હોમે પડે ને અમન જે નડે એમ તો કાયદેસર પડે પાહુ ઓય. એટલે અમારા હોમે પડતો 100 વાર વિચાર કરવો પડે.
હા હા, એટલે મારો બેટું મરી ગયો, મરી ગયો, મારા પીઠ પર મરી ગયો. વાહ ભાઈ વાહ, આ ભગો ભંગારિયાને જ લઈ જવા દે મારી હારે. આ ભગો ભંગારીયો રહ્યો ને એ રોમાનો ભાગ છે, બીજો કોઈ નહીં ભાગા. એટલે આ ભલ ભલાની મેટલ આ ભંગારીયો જ જુદી પાડે મારો બેટો. ગમે મેટલ હોય ને એટલે આ ભગો ભંગારીયો ઊભો થઈ જાય ને એટલે એની મેટલ કમ્પ્લીટ થઈ જાય તાણા પછી. હવે હા ને મારા ભગાને સપોર્ટ કરવા દે, મારો ભાઈબંધ છે જૂનો, એટલે આ ભગાને વાત કરવા દે કે ભગા લે હેડ મારી હંગાત, એક જણાને ભાગવાનો હોય. મસાલા પૈસાના પૈસા બુધાલાલ બુધાલાલ ખાવાના પચ પછી વાપરી નાખો એની પાછળ. પણ ભગા તું મારી હંગાત હેડ ને રોમાના તો બરાબર ને પઠ ભાજી નાખું જો ને હેડે એવું ના રાખું, રોમા તો મારો હોય. ભાઈ ભગા ભાઈ આવ.
એ ચોહી આવ્યો હોય તું?
ઓ ભાઈ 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 ભગા ભાઈ ભગા ભાઈ ભગા ભાઈ, મજામાં? મને ના વળગ્યો? હા હા, હું મનિયો તમારા ભાઈબંધ. તમે ખબર એક વખત મારા ખેતરમાં આવ્યા હતા, મેં તમે શાન નથી લેવા જે તમારે ભેગી ઓલે.
ઓવે ઓવે.
હા, તે હું શું કહેતો હતો?
હા,
એટલે મારું હારું એક માણસ મને બહુ હેરાન કરે, જબરદસ્ત હેરાન કરે. પણ છે ને હું એકલો પડું હું અને થોડો બોડી બિલ્ડર વધારે મારા કરતી, અને હું થોડો કમજોર હું. હમણાં ભાઈ બીમાર હતો ને, હમણાં 100 હાથ બાટલા સરાયા, હમણાં હાજો થયો હું.
એટલે માર જોડે જાનો છું, તમને ખબર તો છે હું ચેવો માણસ છું.
<laughs> એટલે તાન તમારા જોડે હું આવ્યો હું. મને ખબર હતી કે જો મને સપોર્ટ કરે ને તો આ ભાઈ ભગો જ કરશે, બીજું મને કોઈ ગામમાં ટેકો નહીં કરાવ.
એટલે ભાજી નાખું ભાજી, હાથ પગ ભાઈ જાય પાહા. મારો અમે ઓમ તાકે ઓમ બીવાય કે કેને અમે તાકું એમ.
આઈજી આઈજી ઓની વાતો ફરી તો મારા બદલમાં તાકાત આવી, હવે ચિંતા નહીં. હવે તમે બે થઈને રોમાને ફફડી નાખ્યું, એમાં તો આવી ગઈ હવે મારા ભાઈ. કયો ભાઈ ભગા, લે હેન મારી હંગાત, અને તાર જે ખર્ચા પોઈન્ટ લેવા હશે ને એ મૂકી ના લીધી દો.
હા
પણ હો ને ભગાન પેલા ભાઈ છે ને રોમાના, રોમાના તો તું રોમ રમાડી દેજે હો. ખેતરમાં ખેતરમાં ઊંધો પાડીને બે દાડા ફરી જ વળી અને મારો બદલો લઈ લેવો મારા.
અલા 10 દાડા સુધી ખાહે નહીં, મને જો મેલ કરશે ક્યારે જ. હા પહેલી વાર આવો માણસ હોય એમ યાર.
<laughs> તારા જેવો જ માણસની તલાશમાં હતો હું, પણ તું મને મળી ગયો.
તમને ખબર તો હે,
હવે બીજા માણસની તલાશ કરવાની જરૂર નહીં હવે મારા.
તમને ખબર તો આખા ગામમાં મેટરમાં મારો પહેલો નંબર આવે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
મારા સામે કોઈ પડે ને એને તો કાયદેસર પડે.
મેં જોયેલી એમ તો તારી મેટલો.
હું બેઠો જ છું લે મનિયા, ચિંતા ના કર.
વાહ ભાઈ વાહ, તો પછી મારા હું લેવા કોઈ ટેન્શન કરવું છે તાને. <laughs> લે હેડ હવે હટ લઈને અને પેલા હા ને રોમાના ભૂક્કા કાઢી નાખ, ભૂક્કા લે હેડ છે તું મારા હંગા છે.
આરે લાકડી પકડ 2 મિનિટ.
ચમ મારે પકડી પછી લાકડી?
આ બોયા સડાઈ દઉં ને
હા હા, ચડાઈ દે, ચડાઈ દે, ચડાઈ દે.
ચોક મેટરમાં જતા બોયા બોયા સડાઈ પડી.
હા હા, બોલે સડાઈ દે, ધોતી ટેટલ હોમો સડાવો તો સડાઈ દે તું તને. હમ મારો પેલો બોડી જબડી હે, લે લ્યો.
હા લાય માં ટોકું હેડ. હમણાં તું મને ચોક પોઠાવે તો હેડ ચોંગો જાનું ખાલી કેમ.
હા હા હા, હજુ વળી ખમશે ને આખા નળાનો એટલે. ઓય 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 છે હેડ.
હા હેડ તો હેડ ફટાફટ હેડ. ભાજી નાખું ચિયો એ ખાલી ઓમ.
હા,
એ રોમણા ફોમણા તો હું એક ફૂંક ભરો ઉડાડી મેલું.
એવું જ મારો જોતું તું, એવું જ મારો જોતું તું. હા, તું તારા લાકડી લઈને આ લાકડી લાકડી તું તને ફરી જ લેજે. ઓછો મેચિંગ ચોળવાની ચો આ વાહન ચો તાહે હપુચી ના જોતો, તું તને ફરી જ વળજે. તારે જે ખર્ચો થાય ને હું બેઠો હું લે, તું તને ચિંતા ના કરતો. તને હે ને હું પાલટી આલ્યો, પાલટી પછી તો હે જલસા કરાય તાણ પછી.
અલ્યા ફરી વાળું ફરી ઓમ પહાડ ઓમ જોશે નહીં કે ચિયો હતો.
હાલ લે હેડ, હટ લે હેડ, હટ લઈને હેડ. એ ખેતરમાં જશે ને કે હમણાં ઘેર ખાવા જતો રે. હટ લઈને હેડ. એ પેલું
હા હેડો.
હવે અસલ વાર બંધ ગયા લે ભાઈ. ખર્ચો તો થયો 40-45 હજાર રૂપિયા ખર્ચો કરવો પડ્યો. પણ હવે શું કે ગાવડા કૂદીને કોઈ પડવાના છે આપણે મય આપણે જો કમ્પ્લીટ ટાઈટ થઈ ગયું ને. કાળિયા તો એને કરવું કરે ના કરવું તો શેઠા વચ્ચે વચ્ચે ને ખાડા ગાળી અને ઇંગલો નાખી દીધી. હવે શું ઝઘડો કરવા આવે? ના વસ્તી યાર કેટલી આપણને ઠપકારે કે બે ભાઈ થઈને જ્યાં જોતા જેઠા બોલા લડ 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 કરતા હોય. તો આપણે યાર મોટો થઈને પછી વસ્તી ઠપકો તો મને જ આલે ને, એના તો સમજણ નહીં.
મારી ઊંડની મારા બાજરી છે ને ગાવડો ખાઈ ગયો તો કી રાજી થયો છે, પણ આવતા સાલ તો આવતા હું આ બમણે હાથ ના વળાવું ને તો કહેવાનું. હવે ભલે ઊંડની બાજરી મારી ફેલ ગઈ, હવે આવતા વાત આવતા પેલો ભાગે બોધ દેવો હશે. હવે ખર્ચો ભેગો ખર્ચો તો ફેર વાર બોધ દૂરા અને પછી ઘેર બેઠે બેઠે સુઈ રહેવાનું. શું તો કાળીઓ ગમે એમ કરતો મો ભાગ ના હાલે તો કોઈ નહીં, મારો ભાગ જોતો નહીં. સબ હવે આ આટલે થઈ ગયું ફિલ્મ કા પછી શાંતિ.
હેડકે હે 2 કિલોમીટર સુધી તું હેડાડી લાયો.
હવે નહીં છે તે પેલો હોમો દેખાડ્યો તો એનું છે તો આહાહાહાહા, એ દેખાણો જો, દેખાણો દેખાણો, આમ જોઈ એ રહ્યો, જો જોયું?
ઓય પેલો રહ્યો. ઓવે ઓવે.
હા, એ તોય તોય બંડી દેખાય રહી ને. એ કોક તો હું બાંધી રહ્યો હલ્યા. હા, જો સેન્ટિંગ ના તાર બાંધી રહ્યો. ભૂંડળો બહુ આવે ને એના ખેતરમાં, એટલે સેન્ટિંગ ના તાર બાંધી રહ્યો. લે તું હે ને એને જઈને એટલે ડાયરેક્ટ આ લાકડી છો જે તારી,
અલે ભાજી નાખું ભાજી.
આ લાકડી લઈને લાકડી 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 તું તને ભાજી જ નાખજે ટોટિયામાં, હાથ પગને જોવા આવી ઓછો મેચીને જ ચોરજે તો આવે એ જોતો જ નહીં. મને બહુ માર્યો. હા, ભાજી નાખ ભાજી નાખ ભાજી ભૂકો કરીને. હા બાબર, કોઈ દવાખાના મીને કોઈ ડોક્ટર જ ના હંગરા એવું કરી નાખજે હો.
અલે ભાજી નાખું 3 વાર સુધી તો હાથો જ ના ખાય હું.
આહાહા, એટલે મારો બેટો બોલી રહ્યો તો ઉલડી ઉલડી બોલી રહ્યો. હવે ભાગશે ના તો આરે જ ભાગશે, બીજો કોઈ નહીં ભાગા. આવા જબરજસ્ત ઉલડી ઉલડી બોલી રહ્યો. હા, તો મારો બેટો પણ તોકરિયા બરાબરનું જોર મારો તો સારી વાત છે. તો જો લે હેડ હેડ હેડ.
હા હેડ હેડ.
બાદલ જ્યું બાદલ, આ ઊનનું વરણ બાદલ જ્યું, આ શું વાંધો નહીં. હવે બહાર તાર ફેન્સિંગ ફિલ્મ મકાન કરી નાખી. આ બાજનું બાકી રહ્યું છે. હવે આ બાદ છે ને એને ના હોય તો એનો લાભો પડે ને તો લાવી અને એના જોડે રાખીને ખાડા ગાળી અને ઇંગલો નાખી કે હવે તો જેઠો કમ્પ્લીટ છે ને પછી તો ખાઈને ખોતર ને કહેવાય નહીં ને કે ભાઈ ઠીક જેઠો ખોતરો મી ખોતરો, એના રાજીપેથી બેન જોડે રહી સીધી લાઈન કરવી છે. એટલે આ બાજુ કમ્પ્લીટ વાયર નખાઈ જાય ને એટલે આખું ખેતર કમ્પ્લીટ, ના રોડું આવે કે ના ભૂંડું આવે કે ના આખલો આવે, એ સુખ શાંતિ હું ઘેર ઊંઘવા થાય. આ ઊનની બાજરી બાદલ જીત ગઈ, આ તો નહીં હોત ફેર હું વાઈ દઈશ, ફેર આનાથી બમણી ઓણ તો ઊણ થવાની ત્યાંથી બમણી બાજરી લઉં. જો આ શું ખર્ચો પડશે, એકદમનો ખર્ચો પડશે 60-70 હજાર રૂપિયા, પણ
ચિયો હતો કે ખાલી તું ચિયો હતો?
જો જો લ્યા રોમલા, એ રોમલા, જો જો લ્યા, બહુ ટણીયો કરતો તો મને એકલા ને ભારી.
કમ્પ્લીટ કરી નાખું હું.
આ જો જો જો, હું કરા લઈને આવ્યો હું. જો જો રોમલો, આ રહ્યો, આ રહ્યો ને, આ બહુ ટણીયો કરતો હતો મને મારે તો આ ખેતરમાં. ફરી વાર ફરી વાર તું તાર ફરી વાર ફરી વાર એ જતો એ જતો ફરી વાર ભાજી નાખ ભાજી નાખ ભાજી નાખ.
આરો હતો.
એટલે પણ શું છે?
તો ના હંગરે એવો માર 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 ફરી વાર ફરી વાર ભાજી નાખ ભાજી નાખ.
બાપા રે.
શું હચમ તન્યો કરી બોલજે? એકલા ભાઈ બો તને બધો તો માણસને લઈને આવ્યો તો જો તો જો લે તો જો.
સની સની પણ સની તને ખરા કે કઈ નહીં.
50,000 રૂપિયા લાવ, 50,000 રૂપિયા મારા. આ બાપા રે યાર, રોમા ચપી જા, કહું ચપી જા.
લે લે લેતો જા, લેતો જા, લેતો જા, લે 50,000 તારા 50,000 લે. વા ખાલી મેલ્યા પછી તારા હાલજો તો વારા ઘોડે 50,000 50,000 50,000 લે, લેતો જા, લે લે. ઉભો રે, ઉભો રે, પણ કેટલો એક પટીએ કેટલો પહોંચ્યો તો કે આખું ખેતર પહોંચી ગયો. 50,000 લે.
આ વાર બોજી જ છે, ભલે બોજી, પણ પૈસા પૈસા હું નહીં આલું હો. તમને કીધું પાછું, તમે વાર નાખી દીધી હોય ભલે નાખી, પણ હું રૂપિયો આમાં ભાગ નહીં આલું, તમને કીધું પાછું.
પણ શું તારા ભાઈ પૈસા માગ્યા લે? હા,
હો, એને પછી કાલે ઉઠીને તમે માગો તો પછી મારે કાંઈ પૈસા નહીં.
કાલે ઉઠીને નહીં, વ્યવહારે જે થાય તારાથી જે થાય ને તું થોડા થોડા તો આલીશ કરી યાર.
હા, તને હવે એક રૂપિયો નહીં તારે.
હાલ નહીં કહેતો લ્યા, તારા ભાઈ સગવડ થાય તાણ તું તને ઈચ્છા થાય કે આમ આ ભાઈને મારે અડધો ભાગ હલાય વ્યવહારે, તો એ થોડા થોડા ટૂસક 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 આ હાલજી એમ કહું.
હો, ને પછી કાલે ઉઠીને તમે માગો તો પછી મારી કાંઈ નહીં. આ તો તમારે બાજરો બધો ખાઈ જાય ને ઢોરો, એટલે તમે તાત્કાલિક વાડ ઊભી કરી છે. કોઈ મારે તો નુકસાન નહીં ને કે.
વાત તો તું સમજો ભયા કે પેલો આખલા માર માર પડે છે અને મારું બધું ધોન ખાઈ જાય છે, બરાબર છે? એટલે એ સેફટી બદલા થઈને આ વાર તાત્કાલિક કરવી પડી છે, ખર્ચો કર્યો, બરાબર છે?
હા હા, બરાબર છે, પણ પૈસા નહીં પાછું તો ચોખ્ખા શબ્દમાં કહી દીધું બસ. તમે કાલ ઉઠીને ઝઘડા તો પહેલા નંબર આવે તમારો ઝઘડામાં તો.
પણ આ ઝઘડો નહીં કરો, વ્યવહારે બોલે છે કાળુ ભાઈ, ચમ તમે સમજતા નહીં વાત નહીં?
હા, તો પણ એ બરાબર છે,
હું રોણપથી તમે વાત કરું છું કે આ મને મારા ઈચ્છા થઈ ગઈ કે મારા ખેતરમાં ભદવાડ થાય છે, કે મારે ભદવાડ ના થાય એટલા બદલા થઈને મેં તાર ફેન્સિંગ કરી. મારા ભાઈ સગવડ હતી પૈસાની એટલે મેં તાર ફેન્સિંગ કરી નાખી, બરાબર છે? હા, તમારા ભાઈ આમ તો વ્યવહારે આપણે અડધો ભાગ હોક ના હોય.
એ તો હોય, પણ મારી કાન હાલ નહીં. તમે ચોખ્ખા શબ્દમાં કીધું ને.
હા, તો આ જેઠા ખોતરાનું બધું બંધ થઈ જાય ને, હે?
હા, એ તો વાત સાચી છે. આ હું દાડો ઉગે ને ભૈયા ભૈયા ઝઘડા થાય નતા સારા લાગતા, મને એ પાલવતું નતું, પણ હવે કરવાનું શું?
એટલે તેમજ હું તમને પૂછ્યું નહીં કે હું તાર ફેન્સિંગ કરું છું, તમે મને અડધો ભાગ આલો, બરાબર? આ ખાડા મેં હાથી કરી નાખ્યા. આ જો કોન્ક્રીટ ને સિમેન્ટ ને બધું હું મારા પૈસે લાવ્યો, આ થોભલા બોભલા મારા પૈસે લાવ્યો, વાયરિંગ મારા પૈસે લાવ્યો. પણ ક્યાં મતલબ ત્યાં હાલ નહીં છો સુખ શાંતિ તમે ત્યાં 5 વર્ષ ચેડે એમ કે તમને એવું લાગે કે આપણા ભાઈને આ ખર્ચો કર્યો એમાં આલ્યા જેવું ખરી, તો તમે ત્યાં થોડા થોડા હાલજો, આ ખબર નહીં કહેતો.
હા, એ તો માર કાન હશે એટલે હું તમારે આલ્યો, હાલ તો કોઈ છે નહીં. જો હું એક વાત કહું તમને, પેલા મનુજી યાર આપણા ઝઘડામાં તો મને મારી ગયા હતા.
એવું
મનુજી મને પાટું છોડી હતી ચેડેથી.
મનુજી?
હા, કે 50,000નો 50,000નું પેલા લાલભાઈ 50,000 આલ્યા હશે, એમ નહીં આલ્યા કે તમે બે જણા રોમાજી તમને બેન ઝઘડો કે છોડાવતા છોડાવતા મારે કે 50,000 હલવાઈ ગયા. 10 વાગે બોલાવ્યો તો 12 વાગે પહોંચ્યો તો કી એટલે કે મારે 50,000 હલવાઈ ગયા છે કે તમે આલો. એટલે મારી કન ઝઘડો કર્યો હતો જબરજસ્ત.
હાલ કાળુ ભાઈ, આજ મેન વાતથી કરી આજથી કે મને હવે ખબર જ પડી છે.
હા, એ તો મને
બે વખત મારા ભાઈ ઝઘડી રહ્યો અને પછી મને કે લાય 50,000, લાય 50,000. એમ કીધું આ 50,000 છે ના માગે છે કે નહીં, મને કોઈ રૂપિયો આલ્યો કશું નહીં. જાણો તો લાય 50,000 બધું સટક્યું છે શું આનું તો
હા યાર, મને હેડ્યો હતા રસ્તામાં પાટું છોડી પાડી દીધો હતો મને.
તમને.
હા, કે 50,000 લાવે. એટલે મેં તારા 50,000 લીધા નહીં, હું ચોથી 50,000 આલું? એટલે કે તમે ઝઘડામાં કે તમારા ઝઘડામાં તો હું છોડાવવા આવ્યો હતો.
હા હા,
એટલે હું કીધું તમારે પૂંછડા ભાઈએ બોલાયા હતા છોડાવવા, અમે તમારા બે ભાઈઓનો ઝઘડો હોય એ તો ઘર છે એટલે વાહન ખખડવાના જ છે. એ તો તમારે ઝઘડો થાય છે ને કાલ ઉઠીને ભેગા થઈ જાય, એ તો રહેવાનું કહું. તમને કોને આમંત્રણ આલ્યું હતું કહું આવ્યા હતા? એટલે કે 50,000 હલવાઈ રહ્યા છે. એટલે હું કીધું અમારે શું લેવા દેવા, એ ઝઘડા કરી કર કરે અહીંયા બધી વાતે. એટલે કોઈક ઠપકો બગો આલો કોક.
મારા ભાઈ બે વખત ઝઘડો કર્યો. એટલે કાળુભાઈ આ વાતમાં શું છે કે આપણે તે દાડે ઝઘડો કર્યો ને તાણી આપણને છોડાયા ને તાણી રહ્યો ચોક પૈસા લેવા જતો હતો.
હા
એટલે તમે હાલ કીધું એમ ભાઈ લાલભાઈ પાસે પૈસા લેતો હતો,
હા, એ લાલભાઈ જોડે જતો હતો એટલે લાલભાઈ કહેતા.
એટલે એનો વાયદો હોય છે પૈસાનો.
હા, વાયદો હતો ને એટલે આ વાયદો તો ચૂકી ગયો છે, એટલે પૈસા આલ્યા નહીં.
હા,
હવે 50,000 લેવાના હતા.
લાલા લાલા પૈસા આલ્યા નહીં એમ ને, તો આ તો મોટી મૂડી એટલે આવું કરે છે.
હા, લાલભાઈએ નહીં આલ્યા એટલે આપણી ચેડે ઝઘડા કર કર કરે છે. હવે આપણે શું બગાડ્યું છે યાર? આપણે શું કીધું હતું કે છોડાવવા આવજે?
વાત સાચી છે.
હા
તો એમ કરો, હવે આપણે લાલાભાઈ જો આપણે બે જો અને એને સમજાવો કે ભાઈ વાયદા કરે તો હાસા કરી, આવા મોણાને હાસા મોણાને હાસો વાયદો કરવો પડે.
હા, તો એમ એને ઠપકો આલે, મનોજીને ઠપકો આલે છે ને. એ યાર પૈસા હલવાના એને હલવાના, પણ આપણને ના મારે ને, આવી ઝઘડા કરતો ના ફરે ને.
સાચી વાત.
એને ઠપકો હાલવો પડશે વધારે તો.
હોવે હોવે,
લાલભાઈને ઠપકો આલીએ કે પૈસા ભાઈ તમારા કારણે આ બધું આવું થઈ રહ્યું છે, તો ફેર ઝઘડા કરતો ફરે મોણા, એટલે ના સારું લાગે આવું બધું.
હા હા
ગામમાં વાતો તો યાર.
હા, તમે એમથી આવો, હું લાલાભાઈ ઘરે હમ આવું, તમે આગળ આવો ને પેલા શેરીમાં.
હા, આવો.
અલ્યા પેલા રોમાએ મને ચો આવ્યો ચો જીવ, મારા બેટા મારવામાં કોઈ ખોમે જ નહીં રાખી. મારા બેટા ઓછો ચોણી મને બૈડામાં બૈડામાં મારી, ઊભા બૈડાની સોડી છે જબરદસ્ત માર્યો. અને પેલો મારો બેટો ભગો, એટલે આ મારો બેટો મને એમ કહેતો હતો કે હું હંગા છું બીએચડી મનુ, હું રોમાનો તો ભૂખા કાઢી નાખી. અને મારો બેટો મને પર તો મેલીને નાહી ગયો. સોરાવાય ના રહ્યો, સોરાવાય મારો ઓળ્યો. અલ્યા પારકાની આશા કરી આવી ના શું મારી ના તો હો, મારો બેટો જીવ બચાવીને ધોળે મને તો ઊભો કરવા ના રહ્યો. એની વાતે મારે માર ખાવી પડી. મારા જબરદસ્ત મારે કેરો તો હજર બમ કરી નાખ્યો બાપા રે. હેડે હોય રાખ્યો નહીં. આ સીડીઓ સોપેલી રાતે ઊંધું ઊંઘવું પડશે, તાણ તો મળશે મને. ગરમ પાણી ઝાડવું પડશે ઘેર જઈને પ્યારા તો જઈને તરત જ. ઓ બાબા રે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.